વડોદરા જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી બંધારણના ઘડવૈયા બાબા આંબેડકરનું રાજ્યસભામાં અવગણના કરવા બદલ રાજીનામાની માંગણી કરી. આજરોજ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયારની આગેવાની હેઠળ કોંગ્રેસના અગ્રણીઓ મુબારક પટેલ, પિન્ટુ વેવાણી, ભાસ્કર ભટ્ટ, ડોક્ટર પ્યારે સહિત અગ્રણીઓ જિલ્લા કલેક્ટર વડોદરાને એક આવેદનપત્ર પાઠવ્યું, જેમાં તારીખ 17મીના રોજ રાજ્યસભામાં ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર આંબેડકરની જે રીતે આંબેડકર, આંબેડકર, આંબેડકર સાત વાર બોલીને એક ફેશન થઈ ગઈ છે, જો આટલું નામ ભગવાનનું લીધું હતો તમે સાત જન્મ માટે સ્વર્ગ મળ્યું હોત, એવું નિવેદન કરતા સમગ્ર દેશમાં તેના પડઘા પડ્યા છે. આજરોજ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રીનું રાજીનામાની માંગણી કરી હતી.
હા મુબારક, અત્યારે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
ખાસ તો બંધારણના ઘડવૈયા અને ડ્રાફ્ટ કમિટીના ચેરમેન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેમનું દેશ વિદેશમાં આજે પણ ખૂબ એમની પ્રાર્થના થાય છે, એમની ખૂબ સારી રીતે મતલબ કે એમનું માન સન્માનથી એમને બોલાવવામાં આવે છે, એવા બાબા સાહેબ આંબેડકરને ગૃહમંત્રી અમિત શાહ કે જે આવા મોટા પદ પર બેસીને આંબેડકર, આંબેડકર, આંબેડકર અને જો આટલી વાર તમે નામ ભગવાનનું લીધું હોત તો ભગવાન પણ આવી જાત, એવા જે ખોટો ઉચ્ચારણ કરીને ડૉક્ટર બાબા સાહેબનું અપમાન કર્યું છે અને આખા ભારત દેશનું અપમાન કર્યું છે, એવા ગૃહમંત્રી જે છે એ આ પદ પર રહેવા લાયક નથી અને એમને તાત્કાલિક ધોરણે રાજીનામું આપવું જોઈએ. અને અમારી જે માંગણી છે એ રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવામાં આવે એટલા માટે અમે કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા કોંગ્રેસ પ્રમુખશ્રીના આગેવાનીમાં માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ. અને આખો ભારત દેશ જે છે એ ભારત દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે છે અને એમનું જે અપમાન કર્યું છે એ અમે ક્યારે પણ સાખી નહીં લઈએ.